ડાંગ જિલ્લામાં મોડી રાત્રિથી ધોધમાર વરસાદ. ભારે વરસાદથી વઘઈ અને આહવા વચ્ચેનો માર્ગ બંધ થયો. વઘઈ આહવા રોડ ઉપર ઠેર ઠેર વૃક્ષોને ભેખડ ધસી પડતા રોડ બંધ થયો. જિલ્લાના માછલી ખાતર નજીક પૂર્ણા નદીનું પાણી ફરી વળતા માર્ગ બંધ થયો. જિલ્લામાંથી પસાર થતી ખાપરી, પૂર્ણા, અંબિકા, ગીરા નદીમાં પૂરની સ્થિતિ. છેલ્લા 24 કલાકમાં આહવામાં 4.75 ઇંચ વરસાદ વરસ્યો. છેલ્લા 24 કલાકમાં સુબીરમાં 2.5 ઇંચ, વઘઈમાં 1.25 ઇંચ વરસાદ. છેલ્લા 24 કલાકમાં સાપુતારામાં પણ આશરે 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા સિદ્ધેશ જોશી. સિદ્ધેશ, સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ શું છે?
જી, ડાંગ જિલ્લામાં મોડી રાતથી ધોધમાર વરસાદ પડવાની શરૂઆત થઈ હતી. ખાસ કરીને ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા, વઘઈ, સુબીર, સાપુતારા સહિતના જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ડાંગ જિલ્લામાંથી પસાર થતી 4 જેટલી નદીઓમાં પાણીની સતત આવક થઈ રહી છે અને ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.